એટલે એમનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. સમાજ પ્રત્યેની લાગણી હોવી જોઈએ, પૈસા માટેની નહીં. આજે કહું છું, હજાર વખત કહું છું, અને જીવરાજ આલ ક્યારે કામ આવશે ને એ તો અનુભવ છે સંજય નાણીને. એટલે જ્યારે જ્યારે જીવરાજ આલને ઇગ્નોર કરવાની કોશિશ કરશો ને તો પછી એવું કોઈ જાહેરમાં જ બોલવાનું, કોઈ દાડો પાછળ હંતાઈને બોલવાનું કામ રાખ્યું નથી. અને જેને બી પ્રેમ કરીએ છીએ, મારા ભાણાને પ્રેમ કરીએ છીએ, મારે કંઈ લેવું નથી. મારા ઘરે કોઈ દાડો બોલાવીને એમના પાસે ગૌરવવું નથી. મારા દીકરીના લગ્ન હતા ત્યારે પણ કાર્યક્રમ નતો રાખ્યો, અને ક્યારે હું ઘરે કાર્યક્રમ રાખતો, મારે એવી કોઈ ઘરે બોલાવીને કોઈની શોભા વધારે, હા હૃદય ભાવ મિત્રતા છે ઘરે, એ કારણે હજાર વખત બોલાવીએ, પણ ઘર માટે કરીને સંબંધ નથી રાખતો, સમાજ માટે કરીને કામ કરું છું. એટલે તમે અમારા માટે આવો છો એની અમને કદર હોય છે, પણ અમારે ત્યાં આવો છો ને સેલિબ્રિટી બની ના આવતા, આનું પૂરું ધ્યાન રાખવાનું. અમારા પાસે આવો એટલે સેલિબ્રિટી બની નહીં આવવાનું. આ આ લોકોના દ્વારા તમે સેલિબ્રિટી બન્યા. મેં કાલે પણ વાત કરી હતી, આજે પણ વાત કરું છું. અને જો તમે એટલું ધ્યાન નહીં રાખો તો પછી એક ના એક દિવસ તમારા ઘરે લઈ જવા હશે ને તો આ લોકો દસ દસ લાખ રૂપિયા લેશે. એટલે આજથી ફરીવાર કહું છું, કલાકારોની સાક્ષીમાં કહું છું કે જેણે જેણે સમાજનું ધ્યાન નથી રાખ્યું ને, કદાચ સમાજનું ધ્યાન રાખતો હોય એવા વ્યક્તિને કદાચ પચાસ હજાર લાખ રૂપિયા વધારે જશે તો ચાલશે, પણ જ્યારે કોઈ સમાજનું કોઈ પણ સારા કાર્યક્રમોનું ધ્યાન નથી રાખતા એવા લોકોને તમે જ સેલિબ્રિટી બનાવ્યા છે, તમે જ બનાવ્યા છે. મારે તો એની કઈ, જે લોકો આવે છે એને welcome, આપણે એમને સ્વીકારીએ છીએ, કોઈનો અમે અસ્વીકાર નથી કરતા. આની પહેલા પણ આપણે ગૌ માતા માટે કરીને બહુ મોટો કાર્યક્રમ કાપરા ખાતે કરેલો, બધા જ કલાકારોને બોલાયા. ઘણા બધા કલાકારો તો આવીને રાખડીઓ બોધી બોધીને ગયા હતા અને ભાઈ બનાવીને ગયા હતા અને ભાઈએ જ ગીતો લખાયા હતા. જીરોમાંથી હીરો બનાવે, જીરો આવે ને તો આવા જવાનું ભાડું જીવરાજભાઈ આલે આપ્યું. તો આજ પહેલી વાર કહું છું, એક વિડીયો નથી બનાવી શકતા. આજ દિવસ સુધી કોઈનો વિરોધ મેં નથી કર્યો, આજ દિવસ સુધી. સાહેબ આ હૃદયની વાત કરું છું, ખાલી ખાલી વાતો કરવા માટે નથી નીકળ્યા, હૃદયની વાત કરું છું કે એકદમ જીરો હતા, કઈ નતું, અને આંખમાંથી આંસુ જતા હતા. ગમન સાંથલને મેં કીધું, મેં કીધું ભાઈ લઈ જવાના છે, આજે હું નામ નથી આપતો કેમ કે મારે એવી કોઈ એમની પબ્લિસિટીની જરૂર નથી, પણ તમારે બધાને ઓળખી લેવાના જેણે સમાજ માટે કામ નથી કરતા. દસ દસ લાખ રૂપિયા, સાત સાત લાખ રૂપિયા પૈસા લેવા છે, બહાર ભરવું છે, સમાજનું કામ હોય ત્યારે એક વિડીયો બનાવવાનું કહે. અને હું તો કોઈને વિડીયો બનાવવાની વાત પણ નહીં કરતો. અમારા સંજયભાઈની વાત કરે, કોઈને કહેતો નથી, એને બનાવવો હોય તો બનાવે, ના બનાવવો હોય તો એની સમાજના હિત માટે આજ દોડીએ છીએ, સદાય દોડતા રહીશું. આપ કઈ જાતિના છો, કોણ છો એમ નહીં, પણ તમે આવો, તમને વિશ્રામ મળે. આ જે જગ્યા છે ને ભાણાભાઈ, તમે ત્રિશુળીયો ઘાટ ચડી જાઓ, એના પછી કોઈ એક પણ કેમ્પની સીધા અહીંયા આવો એટલે અહીંયા આગળ જમવાની, વિશ્રામની સાથે સાથે તમને મેડિકલની પૂરી સુવિધા, એમબીબીએસ ડોક્ટરો સાથેની સુવિધા. આટલા લોકો આવે છે અને તમામ પ્રકારની મસાજથી માંડીને તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. એની સાથે સાથે બીજી વાત કરું કે યુએસએમાં રહેતા અજયભાઈ પંડ્યા મારા મિત્ર છે, અરુણાબેન પંડ્યા અહીંયા આવ્યા, આઠ લાખ રૂપિયાનું કરિયાણું આપ્યું સાહેબ આ વિહોતર ગ્રુપને. વિહોતર ઉપર બીજી સમાજના લોકો કેટલો વિશ્વાસ કરે છે એ જોવાનું છે. અહીંયા આગળ અમારા સમાજના તમામ મોભીઓ હાજર હતા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો બધા હાજર હતા. ત્યારે બેન અહીંયા આવીને એમ કીધું, બેને તો એમનું નામ લખવાની ના પાડી હતી, પણ મેં વિનંતી કરી, બેન તમે આપો છો, એક કરોડ રૂપિયા વિહોતર ગ્રુપને આપવા માટેની સમક્ષ બધાની વચ્ચે જાહેરાત કરી. આ અમારી કામગીરી છે, અમારા કામથી લોકો, અમારા કાર્યથી લોકો ઓળખે છે. અમને ખાલી ખોટી વાતો કરતા નથી આવડતી. અને અમે વિજયભાઈને આટલો બધો પ્રેમ કરીએ છીએ, એણે પ્રેમ કર્યો એના માટે એને પ્રેમ કરીએ છીએ. કૃષ્ણ ભગવાને સુદામાને પ્રેમ કર્યો, કેમ કર્યો કે સુદામા કૃષ્ણને પ્રેમ કરતા હતા. અમારા ભાણાભાઈ હૃદયથી મને બે બે નહીં પણ પાંચ પાંચ વખત ફોન કરીને કે મામા ક્યારે આવું, એટલે સાહેબ એને તાળીઓના ગગડાટથી વધાવી દો. અને એને જ્યારે કાર્યક્રમ બનાસકાંઠામાં હોય ત્યાં બોલાવજો, ક્યાંય સામાજિક કાર્યક્રમ હોય ક્યાંય કેવું પડે મને કહેજો, હું કહીશ ભાણાભાઈને. પણ પછી આપણે ઘરનો કાર્યક્રમ હોય ત્યાં પછી બીજાનું બોલાવીએ અને સામાજિક કાર્યક્રમમાં એનો ઉપયોગ કરીએ, એવું ના કરવું જોઈએ. આ એટલા માટે બધું ધ્યાનમાં આપવું છે કે તમારા લીધે આ લોકો આને બીજા તમે લોકો આટલા અહીંયા ઉપસ્થિત છો, બીજા ઘરે લાઈવ જોતા હશે એને વિનંતી કરું છું કે એને સબસ્ક્રાઈબ ન કરો, એની વાત જ્યારે આવે એને લાઈક ના કરો, એટલે ઓટોમેટિક એમને છે ને કલાકાર છે ને એને લાઈક ને ફોલોની ખૂબ જરૂર હોય. તમને કોઈ એના લીધે જ જીવતા હોય એ લોકો, કેમ કે અહીંયાને કંઈ કામ તો કરવું નથી, ઘરે લાઈક ના આવે ને પછી હોજે રાત્રે એ વન મિલિયન હોય લાઈક ના આવે ને એટલે ઊંઘ ના આવે. એટલે અને અમે તો છે ને આનંદથી દસ વાગે સૂઈ જઈએ અને સવારમાં વહેલા પાંચ વાગે જાગી જઈએ, કેમ કે મા ભગવતી એકાવન શક્તિપીઠની કૃપા છે, એના આશીર્વાદથી આ કેમ થાય, અમે કરતા જ નથી, અમે તો માત્ર નિમિત્ત છીએ. આટલું બધું એટલા માટે બોલવું પડે છે મિત્રો, આપ સૌના દ્વારા આ સંદેશો એકથી બીજા વ્યક્તિ સુધી જાય. અને રાજકીય વ્યક્તિઓ વિશે પણ વાત કરવા માંગુ છું. રાજકારણનો કોઈ વ્યક્તિ છે એને પણ અમે કંઈક કામ ભળાવવાનું હોય તો આ જ રીતે વાત કરીએ છીએ કે આ અમારા સમાજનું છે, અમારા સમાજના દીકરાનું છે, આ કામ કરવું પડશે. એક પોલીસવાળાની બદલી કરવાનું કહીએ, એક પોલીસ એક પોલીસ જવાન એક હજાર જણાને હાચવતો હોય તો એની બદલી માટે આપણે વાત કરવી પડે. અને ત્યારે જો ના માને તો પછી આપણે એની શું જરૂર છે, આપણે પણ એને ભગાડી શકીએ. એટલા માટે કહું છું, હર હંમેશા જ્યાં પણ રહો ત્યાં જાગૃત રહો અને ધૈર્ય રાખવાનું. અમારી ટીમ દ્વારા હું ઘણી વખત કહું છું કે સબ્ર કા ફલ મીઠા હોતા, એટલે ધીરજ રાખો તો ધીરજના ફળ મીઠા હોય છે. આપ સૌને વિનંતી કરું છું.